તળાજા તાલુકામાં રામનવમીના પવિત્ર તહેવારમાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં પાણીના પરબ, શરબત જેવા સ્ટોલો લગાવવામાં આવ્યા હતા અને બજરંગ દળના માણસોએ ખૂબ રાસ નાચ નૃત્ય કર્યું હતું, જેમાં કંઈ અનેક પ્રકારના નૃત્ય, ડીજે જેમ કે તાલ ધ્વજ કર્યું હતું, જેમ ભવ્ય શોભાયાત્રા નીકળ્યું હતું, જેમાં બધાએ આનંદ ઉલ્લાસથી નાચ કર્યો હતો. બજરંગ દળના યુવા ખેલાડીઓએ લાકડીનો ઉત્સાહ દેખાડ્યો હતો. તમે જોઈ શકતા છો કેવી રીતે લાકડીઓ સમણે છે. તો આવી રીતે બજરંગ દળના માણસોએ લાકડીઓનો રાસ રમ્યો હતો અને ભવ્ય ઉત્સાહ કર્યો હતો અને ભવ્ય શોભાયાત્રા પણ નીકળી હતી.